પરંતુ મહાકાલ ભૈરવ મંદિરની અંદર જવાના અમુક નિયમો પણ રહેલા છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમની અંદર હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, મહાકાલ ભૈરવ વિશે કોણ નથી જાણતું, પરંતુ મહાકાલ ભૈરવ મંદિરની અંદર જવાના અમુક નિયમો પણ રહેલા છે. ઉજ્જૈનને મધ્યપ્રદેશની ધાર્મિક રાજધાની માનવામાં આવે છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મંદિરની ઘણી રસપ્રદ વાતો પણ છે. હવે આ મંદિરની જે પૂજા હોય તેમાં ભાગ લેવા હંમેશા ભક્તો ઉત્સુક રહેતા હોય છે, પરંતુ જ્યારે ભસ્મ આરતી થાય ત્યારે પરંપરાનું પાલન પણ કરવું પડે છે. હવે તમને થોડું વિચિત્ર લાગશે, કારણ કે આ જે ભસ્મ આરતી છે આ દરમિયાન મહિલાઓને દસ મિનિટ સુધી મહાકાલ બાબાના દર્શન કરવાની છૂટ નથી. તમે એવું કહેશો કે એવું કેમ? આની પાછળ એક મોટું કારણ છે. મહિલાઓ આ દરમિયાન માથા પર ઘૂંઘટ ઓઢી દે છે, પરંતુ શું તમને ખબર છે કે આવું શા માટે કરે છે? ચાલો આજે આપણે વિગતે વાત કરવાના છીએ. મહાકાલ મંદિરના પૂજારીઓ જણાવે છે કે ભસ્મ આરતી સમયે મહાકાલ શિવ સ્વરૂપમાંથી શંકરના સ્વરૂપમાં આવે છે. એનો અર્થ થયો કે નિરાકારમાંથી ભૌતિક સ્વરૂપ ધારણ કરે છે. હવે આ એ સમય છે જ્યારે શિવજી પર ભસ્મ ચડાવાય છે. સ્ત્રીઓને તેમના અભ્યંગ સ્નાન જોવાની મંજૂરી નથી. મહિલાઓને પડદો રાખવાનું કહેવાય છે. પૂજારીઓ કહે છે કે જે રીતે કપડાં બદલાવાય છે એવી જ રીતે ભગવાન મહાકાલ નિરાકારમાંથી રૂપ ધારણ કરે છે. આ જ કારણ છે કે મહિલાઓને આ સમય માટે દર્શન કરવાની મનાઈ હોય છે અને તેમને ઘૂંઘટ ઓઢવાનું કહેવાય છે. તમે એવું કહેશો કે શું ફક્ત અહીંયા જ ભસ્મ ચડે છે? બાર જ્યોતિર્લિંગ છે, જેમાંથી ત્રીજા સ્થાનને ભગવાન મહાકાલનું સ્થાન માનવામાં આવે છે. તેમને બ્રહ્માંડના રાજા પણ કહેવાય છે. આ મંદિરમાં ભગવાન મહાકાલને દરરોજ જ ભસ્મ ચડે છે. આ પહેલા ભસ્મ આરતી કરાય છે, બાદમાં આરતી અને ભોગ ચઢાવાય છે. હવે આ સિવાય જે સાંજની આરતી અને શયન પછી મહાકાલના દ્વાર બંધ થઈ જાય છે. જો તમે અહીંયા મુલાકાત લેવા જવા ઈચ્છતા હોય તો તમારે સવારે ચાર વાગ્યાથી અગિયાર વાગ્યા વચ્ચે તમે જઈ શકો. આ જ્યોતિર્લિંગમાં જ ભસ્મ ચડાવવામાં આવે છે. હવે આ જે ભસ્મ આરતી છે તેમાં ભક્તોમાં અનોખો મહિમા હોય. હવે દૂર દૂરથી ભક્તો આ ભસ્મ આરતીનો લાવો લેવા પહોંચતા હોય છે. તો ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.